જય માતાજી મિત્રો, જો અમારા વેલુભા ચેવો માલ બનાવી રહ્યા છે ધમધોકાર, અને જો ચાની મોજ થઈ રહી છે આ બાજુમાં, ને વસન આવી રહ્યા છે કોમ પતાઈને. એવું વહેલાની માસી બોલે મેરી જાન. અમારે વેલુભા ફેમસ થઈ જશે ઇન્સ્ટાગ્રામમાં, ધમધોકાર હેડી રહ્યા છે ઇન્સ્ટાગ્રામમાં. વેલુભાન ફૂલ સપોર્ટ કરો, ત્યાં મજૂરી ના કરવી પડે. હા, એને ઇન્સ્ટાગ્રામમાં ફેમસ થઈ જાય તો પૈસા આવવા મળે, તો મજૂરી વેલુભાન ના કરવી પડે ને અમારે ઘાટ આવત ના કરવી પડે. વેલુભા હંગાશ હંગાશ, અમારે ઘાટ આવત હંગાશ હંગાશ કુ ના કરવી પડે.
વહેલા કે થોડો પાવડો થયો, થોડો જ મજૂરી કરવી પડે નહીં.
અને હવે વેલુભા અમારે કોમ પટે રહ્યા છે ઘણું ખરું, તો તમ ધોકાર કોમ કરી વેલુભા એક મહિનાથી લગાતાર, એક રજા નહીં વેલુભાની, એટલે કોમ પટવા આવી છે. એટલે હા, અમારે વેલુભાને બોનસ હાલવાની છે વાળ કપાવાની. હા, વેલુભાને બોનસ તો મળી જાય. પાવડા હાલો વેલુભા તૈયાર માલ કરી લઈને શું કા ફરો છો? પાવડો બાવડો સોડતા નહીં. અમારે વેલુભા રેત સાળા બેસી જશે. તમારો જ બનાવો, જે થાય કરી લેજો. તમ તાર જો ફોન લઈ જાઓ તો લઈ જાજો, કોઈ ચિંતા નહીં. નહીં કરવું.
ખાવા જાવ તો જો બે કલાકની હાજરી જી દિનેશી બોલે મારી જાન. કાલે રજા રાખવી હોય એને આજની હાજરી જી.
કાયદેસર
માસી બોલા કાયદેસર.
માતાજી, જો પ્લાસ્ટરનું કામ ચાલુ છે, વેલુભા મારા માલ ખોપી રહ્યા છે. એવું વહેલાની માસી બોલે મેરી જાન. તો બીજા માણસો આપણે પાણીને ને એવું બધું સેટિંગ કરી રહ્યા છે. પાણી આવી જાય એટલે માલ પલાળીને પ્લાસ્ટર ચાલુ કરી દેવાનું છે. તો કામ પતી જવા આવી છે બંડાનું હવે ફટાફટ. દિવાળી પહેલાં બધું તૈયાર થઈ જશે, પછી બીજી સાઈડ ચાલુ થશે.